હું અને તમે રાત પડતા જ ઘરે પહોંચતા હોય, પરિવાર સાથે વાળું કરી ટીવી જોઈ આરામથી સૂઈ જતા હોય, ધાબળો ઓઢીને, બ્લેન્કેટ ઓઢીને અથવા ગીઝર ચાલુ કરીને, તો પછી મારો ખેડૂત ઠંડીમાં પિયત રાત્રે કરવા કેમ જાય? કેમ થરથરતો કાંપતો મારો ખેડૂત આજે પણ રાત્રે પિયત કરવા મજબૂર છે? સરકારે આ જ વસ્તુને ધ્યાનમાં રાખી, આ જ વાતની ચિંતા કરીને કિસાન સૂર્યોદય યોજના જ્યારે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારે અમલમાં મૂકવાનો દાવો કર્યો હતો અને પ્રાયોગિક ધોરણે શરૂ પણ કરાઈ હતી, મોટો દાવો પણ કરાયો હતો. 23-24ના બજેટમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ 1570 કરોડની જોગવાઈ પણ કરાઈ. અત્યાર સુધી વિજયભાઈની સરકાર હતી ત્યારથી લઈ અત્યાર સુધીની અંદર જે આંકડા વિધાનસભામાં આપવામાં આવ્યા છે, જેને ધારાસભ્યોએ સવાલ પૂછેલા, એના જે જવાબ આવેલા એને કમ્પાઇલ કરીને કોંગ્રેસે એક જે રિલીઝ જાહેર કરી એ પ્રમાણે ગણીએ તો 26 જિલ્લાના 1677 સબસ્ટેશન પૈકી માત્ર 407 સબસ્ટેશનના ફીડરમાં જ દિવસે વીજળી અપાય છે. 1677માંથી 407 એટલે કે ચોથો ભાગ પણ નહીં, બાકીના તમામને રાત્રે વીજળી મળે. ખેર, જ્યારે યોજના શરૂ કરાઈ ત્યારે વિજયભાઈએ શું કહ્યું તે સાંભળી લઈએ.
કે રાત્રે ખેડૂતને કેટલી તકલીફ પડતી હતી. ઘરના જીવ ઊંચા હોય, ખેડૂત ખેતરમાં હોય, પગમાં વીછી કરડે, સાપ કરડે, અંધારામાં તકલીફ પડે અને ઉજાગરા કરવા પડતા હતા. એ ઉજાગરા હવે બંધ થઈ રહ્યા છે અને અત્યાર સુધીમાં 5000 ગામડાઓમાં આ કિસાન સૂર્યોદય યોજના એ ચાલુ કરી દીધી છે. આજે 1400 ગામમાં દિવસે વીજળી આપીને રાતના ઉજાગરા બંધ કરાવ્યા છે. આપણે 2022 અંત સુધીમાં ગુજરાતમાં લગભગ બધા ગામડાઓમાં દિવસે વીજળીનો કાર્યક્રમ થશે અને ખેડૂતોને જે મોટી મુશ્કેલી હતી એ આ સંવેદનશીલ સરકાર એ ધ્યાનમાં રાખીને આ મુશ્કેલી દૂર કરી છે.
લગભગ કેલેન્ડર જોઈએ તો 2022 તો ગઈ, આ 24 ચાલુ થયું નહીં. ખેર, આ 24 ચાલુ થયું અને 24 ચાલુ થાય શરૂઆતમાં જ ભૂપેન્દ્રભાઈએ પણ શું કહ્યું ને સાબરકાંઠામાં એક વચન આપ્યું છે અને હું વારંવાર સાચવી રાખીશ, મારા ખેડૂતના હિતમાં એ સાચવી રાખીશ, એ પણ સાંભળી લઈએ.
અહીંયા બધા મંત્રીમંડળના કેટલા બધા આજે મંત્રી હાજર છે, બોલો જલ્દી. 24 કલાક વીજળી આપીએ છીએ, પણ હવે દિવસે વીજળીની માંગ છે.
કનુભાઈને પૂછીએ આપણે કે ભાઈ ક્યારે પૂરું કરશો ભાઈ? મંત્રીશ્રી, ડિસેમ્બર, આ ડિસેમ્બરમાં અમે આવીએ છીએ, બીજા ડિસેમ્બરમાં આવીએ પેલા તમારે દિવસે વીજળી મળતી થઈ ગઈ હશે. ત્યાં પેલી બાજુ અધિકારી હલવા માંડ્યા કે હવે આ તો અહીંયાથી જાહેરાત થઈ ગઈ, ડિસેમ્બર 24 પહેલા પૂરું થઈ જવું જોઈએ હો.
ભૂપેન્દ્રભાઈએ સ્પષ્ટ કહ્યું, ડિસેમ્બર 24 પહેલાં બધે વીજળી દિવસે મળતી ખેડૂતોને થઈ જવી જોઈએ. એમને એ પણ કહ્યું કે બહુ બધી રજૂઆત આવે છે. જો કે બજેટના દિવસે કનુભાઈને પણ પૂછેલું, આપણા એ જ નાણામંત્રી ઉર્જા મંત્રી, એમને શું કહ્યું એ પણ જોઈ લઈએ.
અગાઉ ખેતીવાડીના કનેક્શનો, જેને આપણે કહીએ કે છોકરો જન્મે પછી 15 વર્ષે કે પુખ્ત વયનો થાય ત્યારે મળતા હતા, 1995 એ પહેલાંની વાત છે. તો અત્યારે આપણે વીજ કનેક્શનો ફક્ત ને ફક્ત 3થી 6 મહિનામાં મળી જાય છે દરેક ખેડૂતોને. ખેડૂતોની એક પણ ફરિયાદ વીજ કાપ માટે કે વીજળી નથી મળતી એવી નથી.
કનુભાઈનું કહેવું છે કે વીજ કાપ માટે કે વીજળી નથી મળતી એવી નથી. કનુભાઈ, રાત્રે મળે છે, ફરિયાદ એ છે. પણ ઋષિકેશભાઈને પણ અમે પૂછ્યું, એમને શું કહ્યું એ પણ જુઓ. પત્રકારોએ પૂછ્યું, એમને શું કહ્યું.
મુખ્યમંત્રીશ્રીની સૂચના જ છે, એમને બિલકુલ એમની દિલની ઈચ્છા છે કે મારો ખેડૂત દિવસે જ ખેડૂત ખેતરમાં કામ કરે અને રાત્રે એના પરિવાર સાથે વિતાવે, એ પ્રકારની કલ્પના સાથે અત્યારે ઉર્જા વિભાગ પણ ચાલી રહ્યો છે.
આશા રાખું કે આવું જ હોય. ચિંતા ખાલી એટલી જ છે કે 26 જિલ્લાઓના 1677 સબસ્ટેશનમાંથી માત્ર 407 સબસ્ટેશન એટલે કે ફીડરમાં જ દિવસે વીજળી અપાતી હોય તો બાકીના ફીડર ક્યારે તૈયાર થશે? એટલે સરકારને વારંવાર યાદ કરાવતા રહીશું. હિતેન્દ્રભાઈ પટેલ મારી સાથે જોડાયા છે, દર્શનભાઈ નાયક જોડાયા છે કોંગ્રેસથી. દર્શનભાઈ, હવે દક્ષિણ ગુજરાતમાં કેટલો સુધારો થયો મને કહી દો, દિવસે વીજળી થઈ જ નહીં?
રોનકભાઈ, ABP Asmita હંમેશા ખેડૂતોની ચિંતા કરે છે અને ચિંતાના અનુસંધાનમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જે પ્રકારે વીજળીની સમસ્યાઓ છે એ વીજળીની સમસ્યા આજે પણ એટલે જ પ્રમાણમાં ઉપસ્થિત થયેલી જોવા મળે છે. અમારા ધારાસભ્યશ્રીએ હાલમાં વિધાનસભામાં પ્રશ્ન પૂછ્યો હતો કે દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારમાં એ તાપી હોય, વલસાડ હોય, ડાંગ હોય, સુરત જિલ્લો હોય, નર્મદા જિલ્લો હોય, આ જિલ્લામાં કેટલા સમયમાં કેટલા કલાકમાં વીજળી મળે છે?
એના જવાબમાં માન્ય મંત્રીશ્રીએ જે પ્રકારે આંકડા આપવામાં આવ્યા હતા એમાં તમારી જે ગણિત છે એ પ્રમાણે આજે પણ ઘણા ફીડરોમાં 0 અવર્સમાં વીજળી દિવસના મળે છે. મૂળ પાયાની વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા નવી નવી યોજનાઓ લાવીને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, જૂનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એને સમયાંતરે પહેલાં ટેકનિકલ રીતે એને તૈયાર કરીને પછી યોજનાનું જો અમલીકરણ કરવામાં આવે તો એનો સીધો લાભ ખેડૂતોને પણ મળે અને સાથે સાથે સરકારની કામગીરી પણ યોગ્ય રીતે જોવામાં આવે. ભૂતકાળમાં તમે જો તો સ્કાય સોલર યોજના હેઠળ ગુજરાતમાં 55,000 ખેડૂતોએ આ રજિસ્ટ્રેશન નોંધણી ફી કરી હતી. આજે એ સ્કાય યોજના ક્યાં છે એ સરકારને પણ ખબર નથી અને ખેડૂતને પણ ખબર નથી. હાલમાં પણ સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના હેઠળ સોલાર પંપ અંતર્ગત એ યોજનાનું અમલીકરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આદિવાસી ખેડૂતોને 5,000 રૂપિયા અને નોન આદિવાસી ખેડૂતોને 25,000 રૂપિયાની રકમ આપવામાં આધારે એમને આ પંપની જોગવાઈ કરવામાં આવી હતી. સરકારે ધીરે ધીરે એમાં સુધારો કરીને સોલાર પંપ અંતર્ગત 40% જેટલી રકમ પહેલાં ખેડૂતો નોંધાવે તો એ યોજનાનો લાભ મળે. એટલે એ યોજનાઓ પણ હાલમાં જે રીતે બંધ થઈ ગઈ. જે વાત તમે માન્ય તત્કાલીન મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીની કરી, એમણે ખેડૂતોની ચિંતા કરીને ગુજરાતના 17.25 લાખ વીજ ધરાવતા ખેડૂતોને માટે આ જાહેરાત કરી હતી અને પ્રથમ તબક્કામાં એમણે એવી જાહેરાત કરેલી કે 3927 જેટલા કનેક્શનો એ જુનાગઢ, ગીર સોમનાથ કે જે સૌરાષ્ટ્ર વિસ્તારના ધારાસભ્યોએ રજૂઆત કરીને યોજનાનો અમલ કરવા માટેની માંગણી કરી હતી અને એમણે 10 કલાક માટેની એમણે આ યોજનામાં જોગવાઈની શરૂઆત કરવાની વાત કરી હતી અને સમગ્ર ગુજરાતમાં યોજના 31મી ડિસેમ્બર 22ના રોજ આ યોજનાનું પૂર્ણ થઈ જશે એ પ્રકારની માન્ય તત્કાલના મુખ્યમંત્રીએ જાહેરાત કરી હતી.
જી
તો એ મારે એમને પૂછવું છે કે 3500 કરોડ રૂપિયાની યોજના જ્યારે આ પ્રકારેનું આયોજન કરવામાં આવ્યું હોય, વિજયભાઈ ગયા પછી આજે આ યોજના ક્યાં છે એ પણ કોઈને ખબર પડતી નથી. 2022માં પાછી માન્ય કૃષિ મંત્રીશ્રીએ એ જ યોજનાની 31મી ડિસેમ્બરે જાહેરાત કરીને 1350 કરોડ રૂપિયાની જે જોગવાઈની વાત કરી છે, કિસાન સૂર્યોદય યોજના અમલમાં મૂકી છે, તે અગાઉની સરકારના 3500 કરોડ રૂપિયામાં એ કઈ જગ્યાએ વપરાયા?
જી
એના સમયમાં આ માન્ય તત્કાલીન મુખ્યમંત્રીના સમયમાં યોજનાનો પહેલો તબક્કો હતો. ખેડૂતોને તે પહેલાં દિવસે વીજળી મળતી હતી કે કેમ નહીં મળતી હતી?
જી
આ સમગ્ર બાબતની આપણને એ જાણકારી તમારે નજરની સામે છે. આનો ભોગ કોઈ બનતો હોય તો આ ખેડૂત બનતો રહ્યો છે.
જી
તમે જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે, વિધાનસભાની ચૂંટણી આવે ત્યારે વચન આપવામાં આવે છે 2022માં વીજળી પૂર્ણ તમને મળશે, 2022માં ખેડૂતોની આવક બમણી કરી દેશું.
જી
હવે આવનારી લોકસભાની ચૂંટણી આવે છે એટલે 2025માં અમે 12 કલાક સુધી દિવસે વીજળી આપશું.
જી
હકીકત એ છે કે દક્ષિણ ગુજરાતમાં તમે જો તો સવારે 4 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધી વીજળી આપવામાં આવે છે અને રાત્રે દિવસે 12થી 8 વાગ્યા સુધી વીજળી આપવામાં આવે છે.
જી દર્શનભાઈ,
એટલે 4થી 6 વાગ્યા સુધીમાં એ રાત્રિનો સમય ગણવો, બીજે દિવસે તમે રોટેશન પદ્ધતિ પ્રમાણે 6થી 8નો રાત્રિનો સમય ગણવો.
જી
આજે લાઇન લોસને ટ્રિપિંગના કારણે અસંખ્ય વાર જીઈબીના અધિકારીઓ, કર્મચારીઓ, હેલ્પરની ખોટ હોવાના કારણે 1.5થી 2 કલાક સુધી આ ટ્રીપિંગ રહી છે.
જી દર્શનભાઈ, જી દર્શનભાઈ, જી
આના કારણે ખેડૂતોને 4થી 5 કલાક જ આજે વીજળી મળે છે, એવું મારું સ્પષ્ટ સરકારની સામે મારે કહેવું છે.
જી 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 હિતેશભાઈ, જો જૂની સરકારોએ શું કર્યું બધામાં નથી પડવું, શું કરી શકાય જેથી આપણો ખેડૂત આપણી જેમ જ પરિવાર જોડે વાળું કરે, મારો શો પણ રાત્રે જુઓ અને ઠરતા ઠરતા ખેતરમાં રાત્રે જવું ના પડે, એવું શું કરી શકાય કહો, અને ક્યારે થશે?
રોનકભાઈ, આપની લાગણી એકદમ વ્યાજબી છે. ગુજરાતના ખેડૂતનો અધિકાર છે કે એને જંગલી જાનવરની જે મુશ્કેલી હતી, એ ઠંડી, તાપ, તડકાની જે મુશ્કેલી હતી એનાથી બચાવવાની આવશ્યકતા હતી. અને આઝાદીના 65 વર્ષ પછી, ગુજરાતની સ્થાપનાના પણ 60 વર્ષ પછી 20 ઓક્ટોબરમાં ભારતીય જનતા પાર્ટીની સરકારના વિચાર આવ્યો કે ખેડૂતોને દિવસે વીજળી આપવા માટે આપવી પડે. 3 વર્ષનો સમય થયો એ દરમિયાનમાં આજે ગુજરાતમાં 10,000 ગામડાઓમાં 10,50,000 જેટલા ગ્રાહકોને દિવસે વીજળી આપવાનું આપણે શક્ય બન્યું છે. તબક્કાવાર આ કામ થયું છે. દિવસે વીજળી આપવાનું રોનકભાઈ થોડું ડિલે પણ થયું છે અને મને આનંદ પણ થાય. ઘણી વખત કોંગ્રેસના આગેવાનો કહેતા હોય કે આમણે વાત કરી હતી 22માં અને થઈ ગયું 24 ને વાત કરી હતી 23માં અને થઈ ગયું 25. પણ આનંદ એ વાતનો છે કે ગુજરાતની જનતાને અને આપ બધાને પણ ભરોસો છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે વિચાર કર્યો, અમલમાં મૂક્યો, કામ શરૂ કર્યું. થોડું મોડું થયું છે પણ પૂરું કરવાની જવાબદારી પણ અમારી છે. કુલ મળીને ગુજરાતના વીજળીના ઇતિહાસમાં તપાસીએ તો 1960માં ગુજરાત થયું ત્યારથી કરીને 2000 સુધી 40 વર્ષમાં કોંગ્રેસે જે કામ કર્યું એમાં માત્ર 4 લાખ કનેક્શન આપી શક્યા હતા. આજે આપણે 3 વર્ષમાં 10 લાખ કનેક્શનને બદલી શક્યા છીએ. આ કિસાન સૂર્યોદય યોજનામાં રોનકભાઈ સમજવાનું એટલા માટે છે કે નવું કનેક્શન આપીએ એ જ પ્રમાણે નવી ટ્રાન્સમિશન લાઇન, નવા ટાવર, નવા ફીડર અને નવા ટ્રાન્સફોર્મર ઊભા કરવા પડે છે. હમણાં પ્રવક્તા કહેતા હતા કે 3500 કરોડ ને પછી 2000 કરોડ, હજુ બીજા 10,000 કરોડ રૂપિયા વપરાશે. કારણ કે ગુજરાતમાં આ વિચાર કર્યો ત્યારે 17 લાખ કનેક્શન હતા વિજયભાઈની વાતમાં, આજે 21.5 લાખ કનેક્શન છે. મને કહેતા આનંદ થાય છે કે ગુજરાતનો એક દિવસનો સવાલ પ્રશ્ન હતો.
હિતેન્દ્રભાઈ સાંભળો ને, હિતેન્દ્રભાઈ, કોંગ્રેસે જે આંકડા આપ્યા ને એ પ્રમાણે ચોથા ભાગ આપતો અડધા કન્ઝ્યુમર અડધા ગામ કહી દીધા, ચોથા ભાગના જ ફીડરો બન્યા છે જ્યાં દિવસે વીજળી આપી શકે છે, એવું જેટલા પણ ધારાસભ્યોએ સવાલ પૂછ્યા અને કમ્પાઇલ કરી કોંગ્રેસે જે આંકડા આપ્યા એના ઉપરથી સ્પષ્ટ થાય છે.
ચાર ચોથા ભાગના જ ફીડરો જે તૈયાર થયા છે.
રોનકભાઈ, મારી જે માહિતી છે એ વીજળીના કનેક્શન અને એના ગ્રાહકો જે છે એના આધારે છે, ગામડાના આધારે. કોઈ એક ફીડર છે એમાં 50% ફીડરને 24 કલાક મળતી હોય અથવા 50%ને ન પણ મળતી હોય, પણ અહીંયા મારી પાસે જે માહિતી છે એ 10.5 લાખ ગ્રાહકો અને 10,000 ગામડામાં આપણે પહોંચ્યા છીએ. ડિસેમ્બર 2024 સુધીમાં પહોંચવાનું છે. અહીંયા સ્વાભાવિક રીતે જ બધાને એમ થાય કે 3 વર્ષનો સમય થયો છે, ત્યારે મારે આપના માધ્યમથી ગુજરાતના સુજ્ઞ નાગરિકોને થોડીક માહિતી આપી છે કે દિવસે વીજળીનો જે પ્રોગ્રામ છે એ માત્ર વીજળીને રાતમાંથી દિવસમાં ફેરવી નાખવાની નથી. જ્યારે આપણે 3 શિફ્ટમાં વીજળી આપીએ છીએ, એ જ વીજળીને 2 શિફ્ટમાં આપીએ ત્યારે એની ટ્રાન્સમિશન લાઇન અને એના ટ્રાન્સફોર્મરની કેપેસિટી વધારવી પડે છે, એટલે લગભગ આખું ઇરેક્શન નવું થાય છે. હવે આ લાઈનો નવી નાખવા માટે, લાઈનો પસાર કરવા માટે ખેડૂતો સાથે, જમીનદારો સાથેની જે વ્યવસ્થાઓ ગોઠવવામાં ખરેખર સમય લાગે છે. આપણી ચેનલમાં જ આપણે જોતા હોઈએ છીએ કે કોઈના પણ ખેતરમાંથી જો નવું લાઈન જાય, નવો થાંભલો નંખાય, નવો વાયર જાય અથવા ટ્રાન્સફોર્મર ઊભું થાય તો એ ખૂબ સંઘર્ષની બાબત બનતી હોય છે. આ જીઈબીના અધિકારીઓએ ખૂબ કુશળતાપૂર્વક કામ કરી અને 10,000 ગામડામાં એ પૂરું કર્યું છે.
જી.
સાથે સાથે વીજળી જે દિવસે આપવી છે તો માત્ર દિવસનું ઉત્પાદન હોય એવી જ જોઈએ. જો તમે ટર્બાઇનથી ચલાવો, એટલે કોલસા આધારિત વીજળી હોય કે ગેસ આધારિત વીજળી હોય, તો એ સ્ટેશનને આપણે 24 કલાક ચલાવવું પડે તો જ વાયેબિલિટી આવે.
જી જી જી
24 કલાક વીજળી ચાલ્યા પછી માત્ર જો આપણે દિવસે જ આપવી હોય તો રાતની વીજળી છે સ્ટોર થઈ શકતી નથી.
જી
અને એટલે જ ગુજરાત સરકારે સોલર આધારિત અને વિન્ડ આધારિત વીજળીનું ઉત્પાદન વધારવું, એનો પુરવઠો જેમ જેમ મળતો થાય એ આ ખેડૂતોને દિવસે આપવાનું પ્લાનિંગ કર્યું છે, જેથી કરીને વીજળીનો ભાવ પણ પોષણક્ષમ આપણને રહી શકે.
જી હિતેન્દ્રભાઈ, જી બિલકુલ.
મને કહેતા આનંદ થાય છે કે આઝાદીના 40 વર્ષમાં 4 લાખ કનેક્શન હતા, આજે આપણે 21 લાખ કનેક્શન આપી શક્યા છીએ.
સમયનો જી
અને કેન્દ્રમાં નરેન્દ્રભાઈની સરકાર આવ્યા પછી આપણે એમાં સ્પીડ આવી.
હિતેન્દ્રભાઈ સમય
કેન્દ્રની સરકારે રાજ્યોના બોર્ડોને જે પૈસા આપ્યા, જે ફંડ આપ્યો, એના આધારે 14 પછી આપણે પ્રતિ વર્ષ 1 લાખ કનેક્શન આપીએ છીએ.
જી હિતેન્દ્રભાઈ સમયનો જી
અને આ 24 આજે દિવસે વીજળી.
જી જી હિતેન્દ્રભાઈ, સમયનો અભાવ છે એટલે આપને રોકું છું. ખેર ડિસેમ્બર 24 ડિસેમ્બરે જ આવશે હિતેન્દ્રભાઈ, હું પણ હશું ને આપ પણ હશો, અને આશા રાખું કે ડિસેમ્બરમાં ચર્ચા પોઝિટિવ કરવાની થાય, જો મારા ગુજરાતમાં બધાને મળતું થઈ ગઈ. બીજું હિતેન્દ્રભાઈ, સમયનો અભાવ એટલે છે કે મારા ખેડૂતને વાળું કરી અને અનેક ખેડૂતો એવા ફટાફટ ખેતરમાં જવાનું. ત્રીજું, આપે જે વાત કરીને આ બધું ગણિત ગણાયું, ખેતરમાંથી પેલો થાંભલા નાખવાના, આ બધું ઉદ્યોગો માટે પણ તો થતું હશે ને. મારા ઉદ્યોગોને જે રીતે આપો છો સાહેબ, બસ જેટલી ત્વરિતતાથી ઉદ્યોગને આપો છો એટલું મારા ખેડૂતને એ રીતે જ આપજો. મોડું થાય વાંધો નહીં, ઉદ્યોગનું મોડું થતું હોય મારા ખેડૂતને મોડું થાય, પણ આટલું ધ્યાન રાખજો હિતેન્દ્રભાઈ. તમે તો ખેડૂત છો, હું તો ખેડૂતનો પૌત્ર છું, મારા બાપાએ નહીં કરી, મારા દાદાએ ખેતી કરેલી. એટલે હિતેન્દ્રભાઈ ઉદ્યોગવાળું પણ ધ્યાન રાખજો, ઉદ્યોગને મળે ને એ રીતે જ આપણા ખેડૂતને મળે ને એ ધ્યાન રાખજો. ફરીથી કહું છું, ઉદ્યોગ માટે હોય તો કોઈ સમસ્યા ના આવતી હોય તો મારા ખેડૂત માટે પણ ન જ આવવી જોઈએ.